હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ ડીમાં પ્રકરણ નંબર 4નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel SS Gujarat Education owner by provided Sonar Shubham from Ahmedabad, તે આપણે આજે જોઈશું. તો મિત્રો, આખા વિડીયો જોજો, કેમ કે આખું વિડીયો જોજો, કેમ કે આમાં સમજૂતી સાથે તમને બધું સમજાવવામાં આવ્યું છે અને સોલ્યુશન કરવામાં આવ્યું છે. તો મિત્રો, વિડીયોને પૂરો જો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે મિત્રો, એ માત્ર ને માત્ર 50 રૂપિયામાં મિત્રો તમને મળી રહેશે. તો મિત્રો, જરૂરથી કોલ કરીને મેળવો.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનું સોલ્યુશન. ધોરણ 11 economics gala assignment vibhag ડીમાં પ્રકરણ નંબર 4નું સોલ્યુશન મિત્રો જોઈશું. એમાં પહેલો પ્રશ્ન તમને આપેલો છે, જથ્થો અને પુરવઠો વચ્ચેનું શું કરવાનું છે? તફાવત આપવાનો છે. થોડું ઝૂમ કરી દો. વર્તમાન સમયે, સોરી, વર્તમાન કિંમતે ઉત્પાદનનો જેટલો ભાગ નહીં વેચવાની ઈચ્છા જથ્થો છે. વર્તમાન કિંમતે ઉત્પાદનનો જેટલો ભાગ, વર્તમાન કિંમતે ઉત્પાદનનો જેટલો ભાગ નહીં વેચવાની ઈચ્છાને જથ્થો કહે છે. વર્તમાન કિંમતે ઉત્પાદનનો જેટલો ભાગ વેચવાની તૈયારી છે તેને પુરવઠો કહે છે. વર્તમાન કિંમતે ઉત્પાદનનો જેટલો ભાગ નહીં વેચવાની ઈચ્છાને જથ્થો કહે છે અને વર્તમાન કિંમતે ઉત્પાદનનો જેટલો ભાગ વેચવાની તૈયારીને પુરવઠો કહે છે. જથ્થો કુલ ઉત્પાદન જેટલો કે તેનાથી ઓછો હોઈ શકે છે, પરંતુ કુલ ઉત્પાદનથી વધુ ન હોઈ શકે. તો કે જથ્થો કુલ ઉત્પાદન કે તેથી ઓછો હોઈ શકે છે, પણ તેથી વધુ ન હોઈ શકે પુરવઠો. કેમ કે આ તો સિમ્પલી કીધું છે કે ઈચ્છા નથી કે વેચવાની, એટલે ઓછું જોઈએ. પુરવઠાનો કુલ ઉત્પાદનથી ઓછો, કુલ ઉત્પાદન જેટલો તો કુલ ઉત્પાદનથી વધારે અગાઉ જથ્થો વેચાય તો પણ હોઈ શકે છે. ઓકે, ત્રીજા નંબરનો મુદ્દો છે કે જ્યાં જથ્થો પુરવઠા જેટલો જ અથવા એનાથી પણ વધારે હોઈ શકે, પણ એનાથી ઓછો ન હોઈ શકે. જથ્થો પુરવઠા જેટલો પણ એનાથી વધારે હોઈ શકે છે, પણ એના જેટલો જ નહીં, પણ એ ઓછો નહીં હોઈ શકે મિત્રો, ઓછો નહીં હોઈ શકે. પુરવઠો જથ્થા જેટલો હોઈ શકે છે, પુરવઠો જથ્થા જેટલો હોઈ શકે છે, પરંતુ જથ્થા કરતાં વધુ ન હોઈ શકે. પુરવઠો જથ્થા જેટલો હોઈ શકે છે, જથ્થા કરતાં વધુ ના, અને આ ઓછો ન હોઈ શકે, ઓલું વધુ ન હોઈ શકે. ત્યારબાદ મિત્રો, બીજો પ્રશ્ન જોતા પહેલાં તમને જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ઓકે, આપણે જોઈએ બીજા નંબરનો પ્રશ્ન. કેમ હું કહું છું કે તમે મેળવો, તમે અત્યારે જોઈ શકો છો મોબાઈલ સ્ક્રીન પર કેટલા વાગ્યા છે. 1:44 થઈ છે, પણ રાત્રિના મિત્રો, તમારા અડધી રાત્રે પણ આપણે સોલ્યુશન કરાવી રહ્યા છીએ મિત્રો. ભલે તમે આ વિડીયો સવારે જોતા હોય, પણ મેં આ વિડીયો મિત્રો રાત્રે બનાવી રહ્યો છું 1:44. કેમ કે તમારા માટે તમે જલ્દી સોલ્યુશન મળી રહે તે માટે મિત્રો આપણે રાત્રે પણ કામ ચાલુ કરી દીધું છે બનાવવાનું. ઓકે, કોઈ પ્રોબ્લેમ હોય તો તમે કમેન્ટમાં જણાવો, પણ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલો નહીં. વધુમાં વધુ સબસ્ક્રાઈબર્સ વધારો મારા, એટલે તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. ટૂંકનોંધ લખો. પુરવઠા વિદેશ, થોડી વિદેશ હશે કે પુરવઠા વિદેશ એટલે કોઈ એક વસ્તુના પુરવઠા પર અસર કરતા વિવિધ પરિબળો ગાણિતિક સ્વરૂપ રજૂઆત. વિવિધ પરિબળોની ગાણિતિક સ્વરૂપની રજૂઆત. વસ્તુનો પુરવઠો અનેક પરિબળોનું વિધેય છે. વસ્તુનો પુરવઠો અનેક પરિબળોનો વિધેય છે. તેથી પુરવઠા વિધેય વસ્તુનો પુરવઠો અને તેના કરતા પરિબળો કેવી રીતે આધારિત છે તે દર્શાવે છે. પુરવઠાનો વિધેય નીચે મુજબ છે. તો કે SIP TPCCU. તમે આ મિત્રો જોઈ શકો છો. આપણે આ સ્કીપ કરીએ છીએ. એ હોય તો તમારી પાસે ડાયજેસ્ટ હશે તો એમાં પણ આપેલું હશે મિત્રો. ત્રીજા નંબરનો પ્રશ્ન, પુરવઠાના નિયમના અપવાદી જણાવો. તો કે પુરવઠાના નિયમની મુજબ વસ્તુના કિંમત અને તેના પુરવઠા વચ્ચે ઘન સંબંધ છે, પરંતુ કેટલીક વાર બંનેની વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. આટલું બને ત્યારે પુરવઠાના નિયમને અપવાદ તરીકે ઓળખવામાં આવે છે. આ કેટલાક અપવાદો નીચે મુજબ છે. એક, અલભ્ય વસ્તુઓ. અલભ્ય વસ્તુની કિંમતમાં ગમે તેટલો વધારો કરવામાં આવે પણ તો તેજામાં તો પણ પુરવઠો વધારી શકતો નથી. જેમ કે પ્રાચીન કાળના સિક્કાઓ, હસ્તપ્રતો, મૂર્તિઓ, કલાકૃતિઓ વગેરે વસ્તુઓની કિંમતમાં વધારો છતાં વધારવા છતાં તેનો પુરવઠો વધારી શકાતો નથી. આવી વસ્તુઓને સ્ટોક હોય છે, સ્ટોક હોય, પુરવઠો ન હોય. ઓકે, ત્યારબાદ જોઈએ નાશવંત વસ્તુઓ. નાશવંત વસ્તુઓ લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાતો નથી હોવાથી તેને ભાવ ઘટી જાય તો પણ તેનો પુરવઠો ઘટતો નથી. જેમ કે લીલા શાકભાજી, દૂધ, દૂધની બનાવટો, પાકા ફળો, માછલી, ઈંડા નાશવંત વસ્તુઓ કહે છે. હવે તો મિત્રો સરકારે જીએસટી પણ ઓછી કરી નાખી છે, તો વધારે કંઈ ટેન્શન નહીં. જે લેવું એ લેવું, એ જીએસટી આટલી કંઈ લાગશે નહીં, બધી વસ્તુ સસ્તામાં મળશે તમને. જેનો સંગ્રહ અશક્ય છે. જો કે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી આવી વસ્તુનો શીતાગ્રાહ ઉદ્યોગ એટલે કે ગૃહો, કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરી લાંબા સમય સુધી સાચવી શકાય છે.
આમ પુરવઠાના નિયમ કહેતા અપવાદો વ્યસ્ત અપવાદો તરીકે સ્વીકારી શકાય છે તેમ નથી. ઓકે, ત્યારબાદ જોઈએ પુરવઠા વિસ્તરણ સંકોચન આકૃતિ સહિત સમજાવો. પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન આકૃતિ સહિત સમજાવો. તો કે જોઈએ પુરવઠાનું વિસ્તરણ સંકોચન આકૃતિ સહિત. પુરવઠાનો અસર કરતા અન્ય પરિબળો સ્થિર રહેતા કિંમત પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં થતું પરિવર્તન પુરવઠામાં વિસ્તરણ સંકોચન કહેવાય. ધારો કે કોઈ વેપારી કોઈ એક માસ દરમિયાન વસ્તુ એક્સનું જુદું જુદું કિંમત વેચાણ કરે છે, જેની કાલ્પનિક અનુસૂચિ નીચે મુજબ છે. તો કે એક્સની કિંમતમાં, ઓકે, 10, 20, 30, એક્સ વસ્તુનો પુરવઠો 100, 300, 500. અનુસૂચિ મુજબ પુરવઠાના વિસ્તરણ સંકોચન દર્શાવતી આકૃતિ નીચે મુજબ છે. ઓકે, આ રહી એની આકૃતિ મિત્રો, તમે જોઈ શકો છો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ વસ્તુની કિંમત એકમ દીઠ 20 રૂપિયા હોય ત્યારે ઉત્પાદક વસ્તુના 300 એકમોનો પુરવઠો વેચવા તૈયાર છે. અર્થાત ઉત્પાદનની સમતુલા પૂર્વરેખા એસએસના બી બિંદુઓ છે. વસ્તુની કિંમત વધીને એકમ દીઠ 30 થાય છે ત્યારે ઉત્પાદક પુરવઠા રેખા એસએસ પરનું બિંદુ બીને બદલે બિંદુ સી પર સમતુલ્ય મેળવી પુરવઠોનો 300 એકમોથી વધારીને 500 એકમો કરે છે અને બી બિંદુ પરથી સી બિંદુ તરફની ગતિની પુરવઠાનું વિસ્તરણ દર્શાવે છે. વસ્તુની કિંમત ઘટીને એકમ દીઠ 10 રૂપિયા થાય અને ત્યારે ઉત્પાદક પુરવઠા રેખા એસએસ પરનું બિંદુ બીને બદલે બિંદુ એ પર સમતુલ્ય મેળવી પુરવઠો 300 એકમોથી ઘટીને 100 એકમો કરે છે. બી બિંદુ પરથી એ બિંદુ તરફ ગતિ કરતું પુરવઠા રેખાનું સંકોચન દર્શાવે છે. પુરવઠાના વિસ્તરણ સંકોચન પુરવઠા રેખા એસએસ બદલતી નથી, પરંતુ પુરવઠા રેખા પર બિંદુઓ ઉપર કે નીચે તરફ બદલાય છે. પાંચમા નંબરનો છે વસ્તુના પુરવઠામાં વધારો ઘટાડો આકૃતિ દ્વારા સમજાવો. આકૃતિ દ્વારા સમજાવવું કીધું છે મિત્રો, તો કદાચ આપણે આકૃતિ દ્વારા સમજાવવું પડશે. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા એ જે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે એની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર મિત્રો આપેલો છે એના પર મિત્રો તમારે કોલ કરવાનો રહેશે, જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો તમને PDF provide કરવામાં આવશે, જેની કિંમત મિત્રો માત્ર ને માત્ર 50 જ રૂપિયા છે. ઓકે, બધા વિષયનો એમાં સમાવેશ કરવામાં આવશે.
તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો અને એ PDF મિત્રો મેળવો. પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ. માંગમાં પુરવઠાનો વધારો ઘટાડો આકૃતિ દ્વારા સમજાવો. કિંમત સિવાયના અન્ય પરિબળોમાં કોઈ પણ એક અથવા એક કરતાં વધુ પરિબળો ફેરફાર થતાં પુરવઠામાં જે પરિવર્તન આવે છે તેને પુરવઠામાં વધારો ઘટાડો કહે છે. ધારો કે કોઈ વેપારી કોઈ એક માસ દરમિયાન વસ્તુ એક્સનું જુદી જુદી કિંમતે વેચાણ કરે છે, જેની કાલ્પનિક અનુસૂચિ નીચે મુજબ છે. વસ્તુ એક્સની કિંમત, વસ્તુ એક્સનો પુરવઠો 10, 20, 30, 40, 200, 300. તમે જોઈ શકો છો આકૃતિ બધી જોઈ લો એકવાર, જવા દઈએ. ઓકે, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઉત્પાદક કે વેપારી વસ્તુનું એકમ દીઠ કિંમત 20 રૂપિયા હોય ત્યારે તે વસ્તુના 300 એકમો પુરવઠા વેચવા તૈયાર છે. અર્થાત ઉત્પાદક મૂલ્ય મૂડી સમતુલા પુરવઠા રેખા એસએસના જ બિંદુ છે. ઓકે, વસ્તુની એકમ દીઠ કિંમત 20 રૂપિયા જ રહે છે, પરંતુ પેઢીની સંખ્યા વધતા વસ્તુનો પુરવઠો 400 એકમોના થાય છે ને ઉત્પાદક પુરવઠા રેખા S2S/2ના સી બિંદુએ પહોંચે છે. પુરવઠા રેખા પર બીથી સી બિંદુ તરફથી ગતિ પુરવઠા રેખા વધારો દર્શાવે છે. આમ મૂળ પુરવઠા રેખા એસએસ પોતાના સ્થાનથી જમણી તરફ સ્થાનના બદલી પુરવઠા રેખા S2S 2 બને છે. ઓકે, ત્યારબાદ જોઈએ, વસ્તુની એકમ દીઠ કિંમત 20 રૂપિયા જ રહે છે, પરંતુ તેની પેઢીની સંખ્યા ઘટતા વસ્તુના પુરવઠાનો 2000 એકમ થાય છે ઉત્પાદનની. ઓકે, ત્યારબાદ જોઈએ સાતમા નંબરનો ક્વેશ્ચન. વ્યક્તિગત પુરવઠા અને બજાર પુરવઠાને નીચે મુજબ વ્યક્તિગત પુરવઠા અને બજાર પુરવઠા આકૃતિ દોરીને અર્થઘટન કરો. તો આ આકૃતિ આવી રીતે, તો એનું દોરીને આપણે અર્થઘટન કરવાનું છે મિત્રો, જોઈ લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, આપણે તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી એના માટે ઊભા હતા માહિતી જોવા માટે. આ પણ માહિતી મિત્રો તમે જોઈ શકો છો. ઓકે, જોઈ લેજો એકવાર. ઓકે, જોઈ લીધું તમે. એના પછી જોઈએ પ્રશ્ન 1, કિંમત નિર્ધારણ માટે શું અનિવાર્ય છે? કિંમત નિર્ધારણ માટે માંગ અને પુરવઠાનું સમતુલ્ય અનિવાર્ય છે. આકૃતિમાં માંગ રેખા અને પુરવઠા રેખા જતી એકબીજાને છેદે છે અને તે બિંદુ પી પર કિંમત જથ્થાનું સમતુલન નિર્ધારિત છે. ઓકે, ત્યારબાદ છે પ્રશ્ન ડીડી. ડીડી માંગ રેખાનો એસએસ પુરવઠા રેખા એકબીજાને એટલે છેદે છે, એટલે કામ કરે છે.
ત્યારે કિંમત નિર્ધારણમાં કઈ કિંમતો લખાય છે, કઈ કઈ કિંમતો થાય છે? તો જવાબ છે, જ્યારે ડીડી માંગ રેખા એસએસ પુરવઠા રેખા એકબીજાને પી બિંદુમાં છેદે છે ત્યારે તે કિંમત નિર્ધારણ 3 લાખ પર કંઈ એવું કંઈ હશે, લાખ નથી લખેલું અહીંયા, 3 રૂપિયા 3 પર થયેલ છે અને આકૃતિ સમતુલા દરેક કિંમત છે. જોઈએ પ્રશ્ન નંબર સી. પ્રશ્ન, કિંમત નિર્ધારણમાં કેટલા એકમો માંગ અને પુરવઠા નક્કી થાય છે? તો કે જવાબ છે, કિંમત નિર્ધારણમાં 30 એકમોના માંગ અને પુરવઠો નક્કી થાય છે. આકૃતિ પી અને પી બિંદુ એક્સને અક્ષ પર જોતા તે 30 પર આવે છે અને તે સમતુલ્ય જથ્થો દર્શાવે છે. પ્રશ્ન નંબર ડી જોઈએ. પ્રશ્ન ડી 5 છે, કિંમતમાં માંગ અને પુરવઠા કેટલા એકમો જોવા મળશે? જવાબ આવે છે 5ની કિંમતે. ઓકે, માંગ આકૃતિમાં 5ની કિંમત માંગ રેખા પર 10 એકમની માંગ જોવા મળે છે. ઓકે, પુરવઠા રેખા 5ની કિંમત પુરવઠા રેખા એસ 50 પર પુરવઠો જોવા મળે. વાહ ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ I hope તમે કરી દીધી હશે અત્યાર સુધી. નવમા નંબરનો દાખલો, વ્યક્તિગત પુરવઠો અને જવાબ બજાર પુરવઠો એટલે શું? તો આનો આન્સર આવી રહ્યો મિત્રો. કોઈપણ ઉત્પાદક કે સેવાને ચોક્કસ સમયગાળા જુદી જુદી કિંમતે કેટલા પ્રમાણમાં વધુ વેચાણ ઈચ્છા ધરાવે છે તેને શું કહેવાય છે મિત્રો? વ્યક્તિગત સંપત્તિ કહેવામાં આવે છે. ઓકે, I hope તમે આ જોઈ લીધું હશે ત્યાં સુધી. પુરવઠાનો વિસ્તરણ સંકોચન અને પુરવઠામાં વધારો ઘટાડો વચ્ચે તફાવત સ્પષ્ટ કરો. ઓકે, આ રહ્યું, પુરવઠામાં વિસ્તાર સંકોચન માત્ર કિંમતના ફેરફારના કારણે થાય છે. પુરવઠામાં વધારો ઘટાડો કિંમત સિવાયના પરિબળના ફેરફારના કારણે થાય છે. ત્યારબાદ બીજો મુદ્દો છે, પુરવઠાના વિસ્તાર અને સંકોચનમાં કિંમત નિર્ધારણના અન્ય બાની છે નથી. ઓકે, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો મિત્રો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ તમને ના ખબર જણાવી દો, આપણી યુટ્યુબ ચેનલ તમને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF provide કરે છે મિત્રો, તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, પણ અહીંયાથી ડાયરેક્ટ પીડીએફ તમને પ્રોવાઈડ કરવામાં આવશે આ, તો જરૂરથી તમે આ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, અને તમારા કોઈ ફ્રેન્ડ્સ લેવાનું તો પણ તમે કોલ કરી શકો છો, કોઈ વાંધો નથી. ઓલ ગુજરાતમાંથી વિદ્યાર્થીઓ કોલ કરાવે છે, તમે પણ કરશો. મળીએ બીજા પાર્ટમાં મિત્રો.